Ahmedabadમાં વધુ એક બ્રિજની રેલિંગનો ભાગ ધરાશાયી થયો. નાથાલાલ ઝગડીયા બ્રિજની રેલિંગનો ભાગ ધરાશાયી થયો છે. મણીનગરથી ખોખરાને જોડી રહ્યો છે આ બ્રિજ. ટેમ્પો રેલિંગને અથડાતા રેલિંગ તૂટી ગઈ હતી. થોડા સમય અગાઉ જ મનપાએ રેલિંગના નીચેના ભાગે પ્લાસ્ટર માર્યું હતું, ત્યારે પ્લાસ્ટર ઉપરથી જર્જરિત રેલિંગ તૂટી પડતા વાહન ચાલકોમાં ભય ફેલાયો છે. વહેલી તકે સમારકામ થવું જરૂરી છે. કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેવા પણ સવાલ થઈ રહ્યા છે. ત્યારે આ જે રેલિંગ છે તે તૂટી ગયેલી જોવા મળી રહી છે.
મણીનગર અને ખોખરાને જોડતો બ્રિજ એટલે નાથાલાલ ઝગડીયા બ્રિજ, અને આ બ્રિજ ઉપર બે દિવસ પહેલાં જે રેલિંગ છે ત્યાંથી વાહન ટકરાયું અને એના કારણે કેટલાક જે તેનો ભાગ છે એ ધરાશાયી થયો છે. જો કે Ahmedabad મહાનગરપાલિકાના જે સિટી ઇજનેર અધિકારીઓ છે તેમને દાવા કર્યા છે કે આ વ્યક્તિને તેઓ શોધી રહ્યા છે, કારણ કે જૂનો બ્રિજ છે જેને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. પરંતુ વાસ્તવિક ઘટના શું હતી અને પાછળનું કારણ શું, કેવી રીતે આખી ઘટના બની, એ જે આંખે દેખનાર વ્યક્તિ છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, કઈ રીતે આખી ઘટના બની, કયા ટાઈમે ઘટના બની?
આ છવ્વીસ તારીખે મારા ભાઈબંધનો એક બર્થડે હતો મિત્રનો, તો અમે બર્થડે ઉજવતા હતા, તો સાડા બાર વાગ્યાની આજુબાજુમાં એક કેક કાપતા હતા, તો અમારા મિત્ર ફટાકડા ફોડતા હતા. એ ફટાકડા ફોડતા ફોડતા એક છોટા હાથી આવી અને વરસાદ ચાલતો હતો, વરસાદ ચાલતો હતો ને તો ત્રણ વાર ગાડી પુલ ઉપર આપણે ચકેડી ખાધી અને પછી ચોથી વાર અહીંયા ભટકાઈ, તો અમારા મિત્ર એક બચી ગયો, દોડતો હતો તો આ બાજુ આવી ગયો, નહીં તો જાનહાનિ જોખમ થતી ગાડી, અમને એવું ડર લાગતી કે ગાડી ઉપરથી પડશે, પણ આ પિલ્લર એક્સિડન્ટ થયું અને પછી પડી અને પછી બે મિનિટ ઉભો રહ્યો અને પછી તરત એ ગાડી લઈને ભાગી ગયો. છોટા
અચ્છા, તમને એવું લાગે છે કે આ બ્રિજને સમારકામની જરૂર છે અથવા તો વારંવાર અહીંયા એક્સિડન્ટ થાય છે?
આ વારંવાર એક્સિડન્ટના સમારકામની જરૂર છે. અત્યારે વારંવાર એક્સિડન્ટ છે. આ એક ટાઈમ એક દિવસ બી એવો નહીં હોય કે એક એક્સિડન્ટ નહીં થયું આ પુલ પર. એક્સિડન્ટ થાય છે, ઢગલો થાય છે એક્સિડન્ટ તો આ બાજુનો.
બિલકુલ, થોડાક સમય પહેલાં જ જે બ્રિજ છે એમાં આપ જોઈ શકો છો એ પ્લાસ્ટરનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ સંપૂર્ણ જે સમારકામ થવું જોઈએ એનો પણ ક્યાંક અભાવ જોવા મળે છે, કારણ કે વર્ષો જૂનો બ્રિજ છે, ક્યાંક થોડોક જર્જરિત જો હોય તો આનું જે ઇન્સ્પેક્શન છે એ કરાવવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આનું સમારકામ પણ કરાવવું જોઈએ, જેથી કોઈ પણ વાહન જો કદાચ રેલિંગને ટચ થાય તો રેલિંગ તૂટી ન પડે અને કોઈ પણ હોનારત ન સર્જાય. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
તો.